નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું ભાવનગરના બગદાણા ગામમાં, બગદાણા ધામમાં. બજરંગદાસ બાપાનું આ ધામ છે અને એનું મહા રસોડાની અંદર આવી ગયો છું. રોજની અહીંયા રેગ્યુલર 15-20 હજાર માણસની રસોઈ બનતી હોય છે, પણ કાલે ગુરુ પૂનમ છે ને ગુરુ પૂનમના દી કેટલા માણસોની રસોઈ બને ને એ પણ તમને બતાવવાનું, અને અત્યારે લાવે લાવે રસોઈ બને ને એ તમને બતાવવા આવ્યો. આ બધા તમે ઢગલા જોઈ રહ્યો છો ને, કોબી છે, ગલકા છે, આ કાકડી છે, આ રીંગણા છે, આ બધા છે ને ભાઈ, આ કાલે રસોઈ બનવાની છે તેમાં છે. તમે જોઈ શકો છો અહીંયા ઢગલા મોઢે વસ્તુ છે. જો આ છે બટેટા, તમે જો તમારી નજર જાય ત્યાં સુધી છે ને ભાઈ નકરું બટેટું જ છે. જો હજી તો આ ઓછું છે, જે ઓલપાન દિવાલે હજી આથી વધારે સ્ટોક છે, એટલે એટલામાં તમે સમજી ગયા છો કે હું કહેવા માગું છું તે. આજે તમે બધા જોઈ શકો છો ને, આ બધા જો આ બધા રીંગણાના ને એના બધાના તમે બાઉલ જોઈ શકો છો. આ બધા છે ને ભાઈ, આ કાલની રસોઈ બની રહી છે અને એનું શાક છે. કેટલા માણસોનું છે આપણે આગળ ભાઈને પૂછીને કહીએ. બધા જેટલા ટબ ભાળો છો ને એ બધા છે ને ભાઈ કાલની રસોઈના છે, અને હજી તો આ તો ઓછા છે, હજી તો બીજા અલગ છે.
બાપા સીતારામ.
કેટલા વર્ષથી તમે આ સેવામાં આવો છો?
27 વર્ષ હતા.
27 વર્ષ હતા.
હા.
અને કઈ સેવા છે આજ તમારા ભાગમાં?
આજે ચૌદસનું પૂનમનું.
રસોડામાં?
હા, રસોડામાં શાક બનાવી દર પૂનમનું હોય.
બરોબર.
ને લગભગ 1.5થી 1.75 લાખનો અંદાજ છે.
1.5થી 2 લાખ માણસોનો?
હા, અંદાજ પાકો છે.
સીતારામ વિજયભાઈ.
બાપા સીતારામ.
અત્યારે હું બગદાણાના મેન રસોડામાં છું, જે અત્યારે સૌરાષ્ટ્રનું સૌથી મોટા મોટું રસોડું કહી શકાય.
હા. હા હા.
બરોબર. અત્યારે કેટલા માણસોની રસોઈ બની રહી છે?
અત્યારે 1.5 1.75 લાખનું.
1.5થી 1.75 લાખ.
હા.
અને અત્યારે બાજુમાં તો જમણવાર ચાલુ જ છે અને અત્યારે આ કાલની આજની તૈયારી.
હા, ટોટલિંગ આખી રાત ચાલુ હતું ને આખો દિવસ ચાલુ રહે.
ભાઈ ભાઈ, અને આ કેટલા સમયથી તમે અહીં સેવામાં આવો છો?
અમારે 27 વર્ષ 30 વર્ષ જેવું થઈ ગયું છે.
ઓહો, અને રસ બરોબર, પૂનમમાં તો આવી જ જાઓ.
ટોટલિંગ પૂનમનું. હા.
અને આ બધા મિત્રો છે ને ભાઈ સેવામાં જ છે.
હા, બંને ધારે ગ્રુપ જ છે અમારું, અહીંયાવેજ વાળું.
બરોબર, તમે જોઈ શકો છો આ બધા મિત્રો છે ને ભાઈ સેવકો જ છે.
હા.
અત્યારે આ વઘાર થઈ રહ્યો છે, જોવો તમે. બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
ને ભાઈ મસાલાનું ટોપ છે હો. આખું તપેલું ભર્યું છે ને અત્યારે જો આ સ્પેશિયલ કાલના શાક બનશે, ભાત કાઢવાના છે ને તેના આખા ટોપ છે. જો બાજુનું પણ તમે જોઈ શકો છો. અને આ બધા મસાલા છે ને ભાઈ કાલના 2 લાખ માણસોની રસોઈ બની રહી છે તેમાં બધું વસ્તુ જવાની છે. ટમાટાનો તો ભાઈ ફૂલ સ્ટોક છે. જો અત્યારે છે ને આ શાક બની રહ્યું છે, કાલ ગુરુ પૂનમ છે તે નિમિત્તે. અને આ અત્યારે તમે જો વઘાર લાગી ગયો છે ફર્સ્ટ ક્લાસ. અને આ તમને નાનું નહીં છે હો ભાઈ, આ કવડું મોટું તપેલું છે. જો હું તમને ફોકસથી બતાવું છું. ત્રણ તપેલાની અંદર શાક બનશે. જો બાજુમાંય બને છે, આમાંય બને છે. અને આ છે ને બધું મણની ક્વોન્ટિટીમાં બનશે આ બધું શાક. બધા સ્વયંસેવકો છે મિત્રો, અને અત્યારે રસોડામાં બધા કામ કરી રહ્યા છે. અને બધું બકલોને પહેલાં સાફ કરવામાં આવે છે ને પછી જ તેનો વઘાર કરવામાં આવે છે. સેવા કરી રહ્યા હોય ને તો આ લોકો કરી રહ્યા. જુઓ તમે આ બધા છે ને ભાઈ, આ સ્પેશિયલ આ જે વસ્તુ છે ને એ ભૂકો છે બધા લાકડાનો, અને આ છે સૂલ. અને આ જે વઘાર લાગી રહ્યા છે ને તપેલા, તેની અંદર અગ્નિ આવતી હોય ને તો આનાથી આવે છે. અહીંયા કોઈ ગેસનો ચૂલો નથી, ગેસનો ઉપયોગ થતો નથી. અને બધી વસ્તુ છે ને ભાઈ લાકડાના ભૂકામાં જ બનાવવામાં આવે છે. જો અત્યારે તમે આ જે ટોપ છે ને ભાઈ, આ રીંગણા છે. હેઠે વેલા બટેટાનો વઘાર થયો અને હવે રીંગણા આવી રહ્યા છે. અને આ સ્પેશિયલ શાકનો વઘાર મરાઈ રહ્યો છે અત્યારે. જો રાતના 1 વાગ્યો છે અને 1 વાગે જો રસોડું ચાલુ છે હો, તમે જોઈ શકો છો. જો રાતે 1 વાગે તે 3 થી 4 હજાર માણસો અત્યારે જમી રહ્યો છે. અત્યારે આખું બીજું તપેલું પણ ઊંધું આવી રહ્યું છે. Bye bye. રીંગણા બટેટાનું રચ્છાવાળું શાક હોય. અને જો આ એક તપેલામાં તો છે જ, પણ આ બીજા તપેલામાં તે વઘાર લાગી ગયો છે. અત્યારે છે ને દાળનું આંધણ મેકેલું છે, ઓલું ભાતનું આંધણ મેકેલું છે. આમાં દાળ બનશે, ઓલામાં ભાત બનશે. અત્યારે તમે જોઈ શકો છો. સીતારામ. જો મિત્રો, આ છે રોટલીની સેવા. ક્યાંથી આપણે ભાઈ? મહુવાથી.
બાપા સીતારામ મંડળ. ભાઈ ભાઈ સરસ મજાની સેવા કરે છે ભાઈ. આ છે ને બધી રામ રોટી અહીંયા બને છે બગદાણામાં. અને તમે જોઈ શકો છો આ બધી રામ રોટી ડબલ પડવાળી હોય છે. એને શેકી નાખવામાં આવે છે અને ત્યારબાદ ફાઇનલ થઈ જાય ને તે અહીંયા આવી જાય છે. જો એને સ્પેશિયલ ઘીમાં ચોપડવામાં આવે છે અને ફાઇનલ રામ રોટી જો તો દાળ બની જાય ને આ માથેના ટબમાંથી, પછી જો આ નીચે આ રીતે આવી જાય છે અને આ વાલ ખોલે એટલે દાળનો છે ને ભાઈ અહીંયા આ લગભગ 10,000 માણસને થાય ને એટલો આ એક ટબ હશે. અત્યારે આ લોટના લુવાવાળા છે લોટ રોટલી માટે. અને જો એ સીધા લોટમાં આવે છે અને નેથી પછી જો સામે જાય છે સીધા રોટલી બનવા માટે. રોટલી શેકાઈ જાય એટલે અહીં સીધી ચોપડવામાં આવે છે. આ જે સ્ટોક છે ને આ બજરંગદાસ બાપા ગુરુ આશ્રમ બગદાણા, આ તેમના લાડવાનો સ્ટોક છે. હજી આ એક રૂમ છે, એવા 6-7 રૂમ ભર્યા છે. અને કાલના મહાપ્રસાદનું જો અહીંયા કાકા અત્યારે લાવે લાવે ભરે છે. બાપા સીતારામ કાકા. જો મિત્રો આ અત્યારે બગદાણામાં છે ને ભાઈ બજરંગદાસ બાપાની કાલે ગુરુ પૂનમ છે ને, ગુરુ પૂનમનો મહાપ્રસાદની તૈયારી છે. આ જો આ તો એક રૂમ છે, આવા 6-7 રૂમ ભર્યા છે. આગળ તમને બતાવું. જો અત્યારે આ બીજી રૂમ છે અને બીજી રૂમમાં તમે જોઈ શકો છો આ સ્ટોક આખો લાડવાનો જ છે. કાલ ગુરુ પૂનમની મહાપ્રસાદી બગદાણા ધામની અંદર આપવામાં આવશે ભક્તો માટે અને સ્પેશિયલ આ પ્રસાદ બનાવવામાં આવેલો છે. અને આની તૈયારી 4-5 દી અગાઉ થતી હોય છે. તમે જોઈ શકો છો આ કોઈ કિલો બિલોમાં નહીં હોય, આ મણમાં હશે આ અને ટનમાં હશે વજન. આ છે ને ગાંઠિયાનો સ્ટોક છે અને આવા કેટલાય પટારા બાપાને જ્યાં ભરેલા હોય બગદાણામાં, તમે જોઈ શકો છો. અને આ બધો ગાંઠિયા છે ભાઈ, લાડવા, ગાંઠિયા, મોહનથાળ, બટેટાનું શાક અને ભાઈ રોટલી હોય અને દાળ ભાત હોય ભાઈ, ફૂલ ડીશ બાપાને ત્યાં થાળમાં તમને મળી જવાની છે. સેવકો છે ને ભાઈ જો સજ્જ છે હો ભાઈ સેવા માટે. તો અત્યારે દાળ ભરાય છે ગરમમાં ગરમ. જો આ છે શાક, આવા બધા તપેલા છે ને ભાઈ ભરેલા જ છે હો. જો તમે ભાત છે ને ભાઈ જો ક્વોન્ટિટીમાં કેટલા બન્યા તમે જોવો તમે. અને ભાત અવિરત ચાલુ જ રહે છે. હવે આપણે આવી ગયા છીએ રસોડામાં, જે લોકો જમવા માટે આવે છે ને. જો અત્યારે આવ્યા ભાતની આ રીતની ટોલી જાતી હોય છે. બધું બુફે સિસ્ટમ અત્યારે કરવામાં આવી છે અને તમે જોઈ શકો હજારો નહીં લાખો માણસો આ જગ્યાએ જમી શકે છે. આવો આ તમે ખાલી પંગતમાં એક આમ આંટો મારો એટલે આમ જોવો તમને ખ્યાલ આવી જાય કેટલું માણસો એકારે જમતું હોય છે. અને અહીંયા છે ને ભાઈ વડીલ જો અહીં ધોળી ધોળી પાઘડીવાળા સ્પેશિયલ સેવા કરતા હોય હો. અને જો અહીંયા નવી ડીશો આપે જ છે ભાઈ. જો આ યુઝ એન્ડ થ્રો ડીશ છે, કેમ કે છે ને ભાઈ આ એટલા બધા માણસોનું રહોડું હોય એટલે યુઝ એન્ડ થ્રો ડીશ રાખવી પડે. આગળ તમને બતાવીએ.
બોલો બજરંગદાસ બાપાની જય, બાપા જય સીતારામ સીતારામ.
હવે જો તમને આ વિડીયો સારો લાગ્યો તો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. અને જો તમે ગુરુ પૂનમને આગલી રાતે જો બગદાણા આવ્યા હો અને તમે પ્રસાદ લીધો હોય તો કોમેન્ટમાં જ બાપા સીતારામ લખજો. અને ભાઈ અત્યારે જો હરિહર ચાલુ જ છે, રાતે 2 વાગ્યા છે અને 2 વાગે આવું ભોજન અત્યારે અવિરત ચાલુ છે. અને બગદાણામાં જ્યારે આવો ત્યારે તમને ભોજન તો મળી જ જવાનું છે. અને બાપાનું ધામ હોય એટલે ત્યાં કાંઈ ભલામણા કાંઈ ઘટે જ નહીં. અહીંયા તો ભાઈ ઓલિયો પુરુષના ધામમાં તમે આવ્યા છો, અત્યારે જો તમને બાપાના દર્શન કરાવવું છે અને પ્રેમથી બાપા સીતારામ જરૂર લખજો.